વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે સ્થાયી સમિતિની બેઠક મળી હતી, જેમાં કુલ 13 કામો અને વધારાના છ કામો મળી કુલ 19 કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા, જેમાંથી 14 કામો મંજૂર કરી ત્રણ કામો મુલતવી કરવામાં આવ્યા છે. આજની બેઠકમાં મુખ્યત્વે સામાન્ય વહીવટ વિભાગ, મેડિકલ ખાતું, ડ્રેનેજ અને વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, રોડ પ્રોજેક્ટ શાખા, પ્રેસ વિભાગ, જનસંપર્ક વિભાગ, જમીન મિલકત શાખા અને પાણી પુરવઠા શાખાના કામોને મંજૂરી આપવામાં આવી હતી, જ્યારે સામાન્ય વહીવટ વિભાગનું એક કામ, ફર્નિચરિંગ સિસ્ટમ પ્લાનિંગ સેલ અને જન્મ મરણ શાખાના એક એક કામને મુલતવી રાખવામાં આવ્યા હતા. બેઠક અંગે વધુમાં માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આપવામાં આવી.
એમાં શું બને વસ્તુ લખી લે અને ફોટો બનાવી.
આ જ ભાઈઓને બધા જ મને વારે ઘડીએ પૂછ્યા કરે છે, પંપ બંધ છે, બહાર પાણીનું કુલર નથી.
કયા ભાઈઓ? કયા ભાઈઓ? હા,
આ ભાઈઓ પૂછે છે કારણ કે આ લોકોને પણ પાણી પીવા માટે નથી હોતું, સિક્યુરિટીને પણ નથી હોતું.
નું જે પણ પ્રોજેક્ટ ચાલી રહ્યું છે, જે પ્રેઝન્ટેશનો ચાલી, એનું સ્ટેટસ શું છે? કેમ કે હવે આપણે કેટલા સમયમાં આપણે એની કામગીરી ચાલુ કરીશું કે ફરી વડોદરા શહેરમાં પૂરની સ્થિતિનું નિર્માણ ન થાય એના માટે આપણે આગોતરા આયોજન શું કર્યા છે? કેમ કે તમે લોકો મિટિંગ કરો છો, પછી અમને કોઈ અપડેટ્સ મળતી નથી.
मुझ नहीं, ये सर के लेवल पे नवला वाला सर जो आते हैं उनके लेवल पे प्रेजेंटेशन होती है, तो उसमें विश्वामित्री में काम शुरू करना है। एग्जैक्ट स्टेटस मैं आपको पूछ के बता दूंगी, क्योंकि इसमें सर ही, कमिश्नर सर ही पूरा हैंडल कर रहे हैं, तो उसमें काम शुरू ही होने वाला है। मशीनरी प्रोक्योर करने का ये सारी चीज़ों पे अभी चल रहा है, उसका धर्मेश भाई देखते हैं।
એ કામને મંજૂર કરી દીધું છે.
સાહેબ, આજે સ્થાયી સમિતિ બેઠક મળી હતી, એમાં કેટલા કામો હતા, કેટલા કામો મંજૂરી આપવામાં આવી છે, કેટલા ના મંજૂરી?
આજે સ્થાયી સમિતિની બેઠકમાં 13 જેટલા રેગ્યુલર કામો ચડાવવામાં આવ્યા હતા અને 6 જેટલા વધારાના કામો ચડાવવામાં આવ્યા હતા. ખાસ કરીને વાત કરીએ તો સામાન્ય વહીવટ વિભાગ દ્વારા ખોરાક શાખામાં દરેક વોર્ડ વાઇઝ એક ફૂડ સેફ્ટી ઓફિસર હોય અને સિનિયર ફૂડ સેફ્ટી ઓફિસર 4 ઝોનના 4, એ જે ખાલી પડેલી જગ્યા છે એ મહેકમને મંજૂરી આપવામાં આવી છે. Municipal commissioner, assistant municipal commissioner વર્ગ 1ની જગ્યા માટે જે અમારી જૂની ક્રાઇટેરિયા હતા, સિલેક્શન ક્રાઇટેરિયા આંતરિક અને બાહ્ય ભરતીના, એમાં સુધારા વધારા કમિશનર સૂચવ્યા છે. વધુ અભ્યાસ અર્થે એ દરખાસ્તને મુલતવી રાખવામાં આવી છે. સબ સેનેટરી ઇન્સ્પેક્ટર અમિત કુમાર ગોવિંદભાઈ મહેરિયાને જ્યાં સુધી નવી નિમણૂક સેનેટરી ઇન્સ્પેક્ટરની ન થાય ત્યાં સુધી એમને આપવાપાત્ર ભથ્થા આપવાની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી છે.
જે ભાડાની બસ, ગાડી ફિક્સ ટ્રીપ માટે લેવાની હતી એ કામને મંજૂરી આપવામાં આવી છે. ભાયલી તળાવના નવીનીકરણના કામને મુલતવી રાખવામાં આવ્યું છે. વોર્ડ નંબર 4માં હેમદીપ સોસાયટી ચાર રસ્તા થઈ કૃષ્ણાનગર, ચામુંડાનગર, ખોડિયારનગર વિસ્તારમાં 30 મીટરના રસ્તા પર વૈકુંઠ સોસાયટી તરફ નવીન ડ્રેન નળિકા નાખવાના કામને 19.86%ના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. કામની ટોટલ કોસ્ટ 2,26,72,913 રૂપિયા થનાર છે. વડસર પમ્પિંગ સ્ટેશનથી જાગનાથ સ્મશાન પમ્પિંગ સ્ટેશન સુધીની જે પ્રેશર લાઇનમાં ભંગાણ થયું હતું, 67(3)(c) હેઠળ આ કામ 1,53,184 વત્તા જીએસટીના કામે કરવામાં આવ્યું હતું, એને જાણમાં લેવામાં આવ્યું છે. સમા કેનાલથી છાણી કેનાલ સુધીના જે સાયકલ ટ્રેક, જોગિંગ ટ્રેક અને રિટેનિંગ વોલ તથા પ્લાન્ટેશનનું કામ છે એ કામને 10,40,01,205 અને એસઓઆરથી 2.76% વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. પ્રેસ વિભાગ દ્વારા 89.91 રૂપિયા પ્રતિ ડાયરી જે છાપવાની છે એ ભાવપત્રકને મંજૂરી આપવામાં છે, જે 9.63% ઓછું છે. કુલ 30,000 ડાયરીઓ છપાવવા અને ડાયરીની વેચાણ કિંમત નક્કી કરવા માટેની દરખાસ્તને સામાન્ય સભાની મંજૂરીની અપેક્ષાએ મંજૂર કરવામાં આવ્યું છે. 616 કરોડના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ પ્રસંગે માન્ય મુખ્યમંત્રી શ્રી આવ્યા હતા, એને લગતો સુસંગત ખર્ચ કરવાની સત્તા કમિશનરશ્રીને આપવામાં આવી છે. જમીન મિલકત શાખા દ્વારા જે વડોદરા શહેરમાં 33 એલઈડી સ્ક્રીન છે એની પર જાહેરાત કરવા માટે એક્સલન્ટ ગ્લોબલ એન્ડેવર એલએલપીને 5 વર્ષની મુદત માટે દર વર્ષે 1 કરોડ 43 લાખ વત્તા 18% જીએસટી સાથે H1 આવવાથી એમના કામ આપવામાં આવ્યું છે. કામમાં પ્રોફિટ શેરિંગ ઉપર કામ આપ્યું છે. મિનિમમ ગેરંટી 1 કરોડ 43 લાખ દર વર્ષે એજન્સી ચૂકવશે. એ સિવાય જો વધુ આવક થાય તો એના 50-50%ના હિસાબ પ્રમાણે કોર્પોરેશનને મળશે. સ્મશાન ગૃહોની કામગીરીનું કામ છે હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે. જે નવીન કામો વધારાના ચડાવ્યા છે એમાં વોર્ડ નંબર 6 અને 5માં પાણીની નળિકા નિભાવણીના કામને 50 લાખની મર્યાદામાં 9.7% વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. પાણી પુરવઠા શાખા દ્વારા ઉત્તર ઝોનમાં ward number 2, ward number 13, ward number 7, ward number 3માં જે નવીન નળિકા નાખવાના કામ છે 9% વધુના ભાવના વોર્ડ નંબર 2માં, વોર્ડ નંબર 13માં અને વોર્ડ નંબર 7માં આ તમામ કામોને 50 લાખની મર્યાદામાં 9% વધુના ભાવપત્રકને નિભાવણીના કામોને નળિકાઓ નાખવાના કામને મંજૂરી આપવામાં આવી છે. ઉત્તર ઝોનમાં વોર્ડ નંબર 3માં નવીન કાસ્ટ આયર્ન ડીઆઈ નળિકા નાખવાના કામને પણ 50 લાખની મર્યાદામાં 9%ના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે.
સાહેબ, બીજી એક વાત એવી છે કે કાઉન્સિલ
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.